નમસ્કાર. ફરી એકવાર ડોલર રૂપિયા પર હાવી થયો છે. ભારત દેશ માટે માઠા સમાચાર. 3 ડિસેમ્બર એટલે કે આજે રૂપિયો છે એ 9 પૈસા ઘટીને ડોલરની સામે સૌથી નીચલા સ્તર પર પહોંચી ગયો છે. રૂપિયો અત્યારે 9 પૈસા ઘટીને 90.5 પર પહોંચી ગયો છે. મંગળવારની વાત કરીએ તો એ જ 89.96 હતું, પણ આજે 9 પૈસા ઘટીને 90.5 પર પહોંચી ગયો છે. 2025ની આપણે વાત કરીએ તો અત્યાર સુધીમાં રૂપિયો 5.16% જેટલો ડોલરની સામે નબળો પડ્યો છે. એટલે આ રૂપિયાનો ઘટાડો છે એ જ અર્થ દર્શાવે છે કે ભારત માટે વસ્તુઓની આયાત છે એ મોંઘી થઈ જશે. આ ઉપરાંત વિદેશમાં ફરવું હોય કે પછી વિદેશમાં ભણવું હોય, આ બધી જ બાબતો પર આ રૂપિયા પરનું દબાણ છે એ અસર કરશે. ધારો કે અત્યાર સુધી ડોલર સામે રૂપિયાની કિંમત 50 હતી, એટલે કે કોઈ પણ ભારતીય વિદ્યાર્થીને 50 રૂપિયાની સામે 1 ડોલર મળી જતો, પણ હવે એ જ 1 ડોલર માટે એ જ ભારતીય વિદ્યાર્થીને 90.5 ખર્ચ કરવા પડશે. એટલે અત્યારે રૂપિયો એની સૌથી નીચલી સ્તર પર પહોંચી ગયો છે અને આ રૂપિયા પરનું દબાણ છે એ ઘણા બધા સેક્ટરો પર તેની અસર વર્તાવશે. એટલે આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આ રૂપિયા પરનું દબાણ કેટલું વધશે અને શું આનું કોઈ નિરાકરણ સામે આવે છે કે કેમ. સમગ્ર વિષયને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.